સુરતના કાપોદ્રા વિસ્તારમાં બ્રિજ પરથી પસાર થતી કારમાં એકાએક આગ લાગતા ચકચાર મચી જવા પામી હતી. ત્રણ લોકો સમય સૂચકતા દાખવી બહાર નીકળી ગયા હતા.
સુરતના કાપોદ્રા ફાયર સ્ટેશનની આગળ બ્રિજ ઉપરથી પસાર થતી કારમાં એકાએક આગ લાગવાની ઘટના સામે આવી હતી. રાત્રિના સમયે બ્રિજ પરથી પસાર થતી કારમાં એન્જિનના ભાગ તરફથી ધુમાડો નીકળવાનો શરૂ થયો હતો. ધુમાડો નીકળતા જોતાની સાથે જ કારમાં સવાર ત્રણેય જણા ડરી ગયા હતા. ભારે અવરજવરવાળા બ્રિજ ઉપરથી સહી સલામત રીતે કારને બ્રિજના સાઈડ ઉપર ઊભી રાખીને ત્રણ જણા કારની બહાર ઉતરી ગયા હતા. જો કે જોતજોતામાં આગ પ્રસરી ગઈ હતી. અતિવ્યસ્ત એવા બ્રિજ ઉપર આગ લાગતા થોડા સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ફાયર ઓફિસર સુધીર ગઢવીએ જણાવ્યું કે રાત્રિના સમયે બ્રિજ પરની કાર પસાર થતી હતી. દરમિયાન આગની ઘટના બનતા અમે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. કાર ચાલક સુરતથી અંકલેશ્વર જવા માટે રવાના થયા હતા. એ દરમિયાન બ્રિજ ઉપર આ ઘટના બની છે. કારમાં બે મહિલા અને પુરુષ સવાર હતા. આગ લાગવા પાછળનું પ્રાથમિક કારણ હીટ હોઈ શકે છે. ઉનાળા દરમિયાન ગરમી વધુ હોય છે અને એસી સતત ચાલુ હોવાના કારણે ઘણી વખત એન્જિનના ભાગ તરફથી આગ લાગવાની શરૂઆત થતી હોય છે. કારમાં સવાર ત્રણેય વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. ગણતરીની મિનિટોમાં પહોંચીને આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો.